વડોદરા ગ્રામ્ય પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. વડોદરા ગ્રામ્ય પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન આજે જિલ્લા પોલીસ કચેરી ખાતે યોજાયું હતું. રેન્જ આઈજી સંદીપ સિંઘ વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમને સન્માન રૂપે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ સહિત અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ઇન્સ્પેક્શન દરમિયાન વર્ષ દરમિયાન થયેલા વિવિધ ગુનાહિત બનાવોની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે ક્રાઇમ ડિટેક્શન તેમજ તપાસની પ્રગતિ અંગે રેન્જ આઈજી દ્વારા માહિતી મેળવવામાં આવી હતી. રેન્જ આઈજી સંદીપ સિંધે કાયદો અને વ્યવસ્થાની કામગીરીને વધુ મજબૂત બનાવવા, ગુનાહિત પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવા અને જનસામાન્યમાં સુરક્ષાની લાગણી વધે તે દિશામાં જરૂરી સૂચનાઓ આપી હતી.